તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો અત્યારે હું ને ટકો જો બે આવ્યા એ બહાર જઈ આટો મારવા. તો આ રહ્યો ટકલેસ અને આ રે આપણી નવી બ્રાન્ડેડ આપણી ઓલી શું કહેવાય લટકાડી મટકાડી ઓલી
રાણી કહેવાય ને રાણી.
આઈ તો
તું તારી રાણી ને ભૂલી જા.
નવી નવી. તો પછી હવે આપણે હાલો જવા દઈ ખરે, આમ ક્યાંક આંટો મારશી ને મોજ કરશી, ક્યાંક ફેરો બેરો કઈક કરશી ને કઈક વિચારશી.
એકાદો ફેરો બેરો મારવી
હાલો
લાવો.
તો જોઈ લો મિત્રો, મોરબીમાં તો આપણે આવીને એટલે કાયદેસર આમાં તમને ધુમાડા જો મળે. જોઈ લો, પાછી બાસ એવી આવે ને કે આપણને એમ થાય કે ઓહો. તો
હું ત્યાં ગાયો ને એવું તો તમને રોડમાં દેખાય જ છે મોરબીના વચમાં જ ઊભું હોય.
આ એ મોરબીના રોડમાં હોય વચમાં દોય ગાયું ને એવું. જો રોડે ચડવી છે અવડે અવડે. હાલો કઈક થોડુંક કઈક હરખું આ ફેરો બેરો હોય થઈ જાય તો મજા આવે સમજ્યા.
એકાદો ફેરો બેરો મારવી તારે.
તો ફૂલ ટ્રાફિક છે મિત્રો, અને આપણે જો હવે આ ગામમાંથી ગાડી લેવી છે. બાકી
ત્યાં રોડે તો
મોરબીમાં તો આવું જ રહેવાનું જ છે, આ નહીં તો ઓલા રોડે, આ ઓલા રોડે નહીં તો ઓલા રોડે ટ્રાફિક તો રહે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
A few moments later.
તો અત્યારે આપણે ગયા હતા આધાર કાર્ડ અપડેટ કરાવવા, પણ એમ કીધું સોમવારે આવજો. એટલે પછી હવે આમને જો આ રોડે ઉતારી દેવું ને આપણે હવે કાંઈક ફેરા બેરા નું વિચારવી કઈક, નકર આ કાકા ખાવાના ખૂટાળ છે બાબુડોની. તો હાલો લો આપણે હાયલા જ આવી ગોડા ઉડે. અને હવે આઈફોન માં નહીં, આપણા મોબાઈલમાં ઉતારવો પડશે બરોબર. આ તો હારે હતો એટલે ઉતાર્યો આમાં.
અડધા દી રજા રખાવી કારખાને.
હાલો આપણે ગોડાઉને જાવી. તો મિત્રો અત્યારે લાગી જો આપણે આઈફોન માં વિડીયો બનાવ્યો અને હવે હું જાઉં એ 3 પીસ ખાલી કરવા. અત્યારે લગી ઓલા ઘોડા મોબાઈલમાં આપણે બનાવ્યો વિડીયો, કારણ કે આપણે હારે હતા, અત્યારે નથી હારે, તો પાછા હવે આપણે આપણા મોબાઈલમાં બનાવી છીએ. તો નીકળી ગયો હું, આપણે જવાનું હોય 3 પીસ ખાલી કરવા. તો જો રોડ ચડી ગયા આપણે મોરબીના ટ્રાફિક વાળામાં.
તો ફેરો ખાલી કરી નાખ્યો હે ને હવે આપણે જો નીકળી ગયા ઈ. તો હાયલા જાય હવે પાછા ગોડાઉને, ત્યાં કાંઈક હોય તો જાશું. તો હાલો ગોડાઉને પહોંચી જાય.
2,000 years later.
તો અત્યારે આપણે જો ફેરો ભરવા જઈએ, પણ અહીંયા જઈશ ને ત્યાં ઓલા બધા જમવા વહી જાય છે એટલે લોચા પડવાના થોડાક, એટલે વાર લાગશે. તો હું નીકળી ગયો હું. તો હાલો હાયલા જાય, ઠેઠ જવાનું ગાળાના પાટીએ. તો જો જાય હી. તો જોઈ લ્યો એક્સિડન્ટ થયું હે, ઝાડવામાંથી કાલ દીધી ઓલકોર બમ્પર પાસે ખટારી. આ બાજુ જાતા જો વરસાદી માહોલ થઈ ગયો હે અને સાંટા આવે હે, ધીમા ધીમા પડે હે જો કાચમાં. તો હાલો હવડે હવડે પહોંચી જઈએ, ખોટું મોડું નથી કરવાનું, નકર પલ્લી જાશું આપણે ભાઈ. તો આપણે રિક્ષા તો લોડિંગ કરી નાખી હે, ભરી નાખી હે. હા ભૈરા બોક્સ તો ભરાઈ તો ગઈ હે, પણ હજી બિલ બનતા વાર લાગશે કારણ કે બધા વહી ગયા જમવા. અને જોઈ લ્યો ગારાના છાંટા ઉડાયા હાઈવે ઉપર બધે, જો સાફ કરવી પડશે. તો હાલો કરી નાખીએ અને પછી હમણે બિલ બને એટલે નીકળીએ. તો ભરી નીકળી ગયા ઈ અને હજી બિલ ચેન્જ કરાવવાની આંખ મારી, બિલ કે ચેન્જ કરાય આવજો કે અહીંયા જઈ. તો હાલો હવે હાયલા જાય. તો સાંટા ચાલુ થયા ઝીણા ઝીણા, તો પહોંચી જાય નિરાતે. તો મિત્રો અત્યારે આપણે જો બિલ ચેન્જ કરાવવા આવ્યા છીએ ઓફિસે, અહીંયા કારણે ઉપર ઓફિસે. તો બિલ ચેન્જ થઈ જાય એટલે પછી આપણે ગાડીમાં લોડ કરવાનું હોય તો પછી હાયલા જાય. તો ત્યાં લગી આપણે અહીંયા કારણે વેઇટ કરી. બીજું શું હોય, બાકી ગરમી થાય છે ફૂલ. તો હમણે બિલ ચેન્જ થાય પછી જાય.
બાકી આમ લોકેશન જો એક નંબર આવે, બિલ્ડિંગ બિલ્ડિંગ આમ રોડ જો આપણે આ રહ્યો એ પુલ મોરબીનો માળિયા ફાટક. સામે સવારમાં ગાડી ભટકાણી જો ઓલું રહ્યું ને અહીંયા ઝાડવામાં કરી ગઈ ડાયરેક્ટ ઉલ્લી. તો મિત્રો રિક્ષા તો ખાલી કરી નાખી છે અને જો ફૂલ ગરમી થાય છે અને હવે આયલા જાય ગોડાઉન ને ત્યાં જઈને મોટું મોટું ધોઈશી ને આ તે બધું એમ પછી બેસી અહીંયા બરોબર. અને બોક્સ ઉતારીને થઈ ગયા હાથ લાલ આમ જો. તો હાલો આયલા જાય ગોડાઉન ને, ખોટું મોડું નથી કરવું. અને અહીંયા જો રોડ બનતો લાગે નવો. બાકી આ કારખાના પાછળ ખાલી કરવા ગયો તો. તો હાલો ગોડાઉને આયલા જાય. તો આપણે એક બોક્સ ભર્યું છે મોટું હેવી 1000 1000 સાઈઝ ખાલી કરી આવી. આપણે જવાનું દુકાનમાં. ખાલી કરી પછી આપણે જાશું ઘરે. તો હાલો આપણે ખાલી કરી પછી નીકળીએ. મોરબીની ધૂળ હો બાકી લઈ લેવાનું રોડ ઉપર. તો ખાલી કરીને આપણે જો ઘરે નીકળી ગયા ઈ ઘરે જવા માટે. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.